જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. સૌને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય માતાજી. વાગ્યા છે 9:45. સૌને good morning. Mummy, good morning.
Good morning.
Mummy શું કરે છે?
મલાઈ તારી મખણ બનાવ્યું.
હા, મને આવજે થોડું.
લઈ લે.
Good morning Aarti, very very good morning. અને સફાઈ અભિયાન ચાલુ છે, બાથરૂમની સફાઈ ચાલુ છે. ચાલો તો હવે સ્કૂલે નીકળીએ, ત્યાં સુધી જય માતાજી, મળીએ સાંજે.
જય માતાજી. જોડો લાઈક બને.
જય માતાજી, જય રમાપી. જુઓ,
ડેટી ને ચોકલેટી ભટ્ટા.
ચોકલેટી બટા પપ્પા મસ્ત થયો નહીં? ઝાપટું આવી ગયું વરસાદ એવું લાગે ખરું મને. આવા તો કોઈ નતું વરસાદી. હા, તો કશું નહીં આવ્યું. બોલો, મહેસાણા મેં ના મળે જુઓ એવું તાજું શાક. આ ઘરનું શાક જુઓ, મમ્મી વેણી બધું આગળથી ડેટો વેણો, પાછળથી ચોકલેટી ભટા અને આ પટોળો ને મમ્મી જો આ એ વેણેલા જ છે. ખરેખર આવું ના મળે જીવન. મિત્ર આવી ગયો છે, પરમ મિત્ર મોર. બગલાભાઈ નહીં આવતા. હા, બગલાભાઈ અત્યારે ડેટકા ખાવામાં રહ્યા લાગે. મોર આવી ગયો છે જુઓ. લે, એક નહીં પણ આજે તો બે બે મોર હાજર છે. જુઓ મિત્રો, લે આવી જા, હેડ આવી જા, તું આવી જા. એક આવ્યો એટલે પેલો ના આવી ગયો. આજ ખાવાના મૂડમાં લાગતા નહીં, ધરાઈ રહ્યા લાગે બે બે. આવશે એટલે પેલો આવશે.
જય માતાજી મિત્રો, ખીચડી વઘારેલી બનાવી છે આરતી. રેડી છે?
મેં કીધું તું ને તો હલકું હલકું બનાવ, હલકું હલકું.
શું કીધું તું કે હલકું ખાવાનું, એકદમ સોફ્ટ.
પોતા ખીચડી.
જોઈએ હવે કેવું બનાવે છે. મીઠો લીમડો.
જેટલા તો
હા, આવી ગયું લે તેલ.
ગળી જજો.
તેલ ઉકળ્યું આરતી.
આઘારો આઘારો.
તેલ આવી ગયું તો આરતી હજુ કશું મસાલો બધો નાખતી નહીં.
તમને ખબર પડે તેલ આવી ગયું.
હા, આ રહી ફૂટવા માંડી.
આઘારો.
મરચો, આ નાખે ટોમેટો. હવે આવું નાખવાનું થોડું ફ્રાય કરી દેવાનું. આવું કરવાનું.
કશું બધું ચડાવવું તો પણ લે. હું કરું, હું કરું, બધું નોખી દો કે બસ બધું નોખી દેવાનું.
ના ના, ખીચડીને પછી પાછા તું છેલ્લા કેટલી સીટીઓ મારવાની તો
આ બધું શાક નોખ્યું, ડુંગળી, બટાકા ને ભટા.
એમ નહીં,
હમ.
કેટલી સીટીઓ વાગવા દેવાની? બે?
જેટલી વાર
એવું ના હોય, પેલું એવું થઈ જાય, બફાઈ જાય બધું.
જેવું થઈ જાય તમને ખબર પડે.
ભાવે ના ખીચડી.
હમ.
વઘારેલી ખીચડીની રેસીપી તૈયાર થઈ ગઈ હતી.
બધા મસ્ત જ બનાવતા વઘારેલી ખીચડી અને અલગ બનાવતું. અમુક બનાવીને વઘારતો હોય, આપણે ડાયરેક્ટ વઘારી. ખબર પડે.
આ સારું છે. આ શાક જેવું જ ના થઈ ગયું કાચું.
કાચું થોડું હતું, ચડવાનું જ છે ને તે પણ
આમ તો આવું ખવાય તો
ખવાય ને આવું. કાચું ખવાય
કાચું એટલું સાચું.
તે કાચું જ ખાતા તમે.
હું કાકો તું એ ખા.
શું કરે?
આવું લેવા જઈ.
ગરમ મસાલે તો આપણે તો ખીચડી મસાલો તો લાવતો નહીં, એટલે ગરમ મસાલા.
ગરમ મસાલો એડ કરી દીધો મિત્રો. હવે ખીચડી
અભી ખીચી કી બારી.
અને પાણી વેડવાનું થોડું નહીં,
થોડું નહીં, ઘણું વેળાનું ઘણું. પલાળી જ રાખ્યું 10 મિનિટ 15 મિનિટ પલાળી પલાળી રાખી, ધોઈને પછી પલાળી, કોઈ એમને ડાયરેક્ટ
10-15 મિનિટ પલાળી રાખવાનું પછી. હવે કચરો ન કમી આવી જાય બધું.
ધોઈને પલાળી.
હવે 15થી 20 મિનિટ બરાબર ના? એટલે આટલું પાણી બધું હતું ખરું.
ખીચડી વધારે જો
હવે ચળવવા મૂકી દેવા. જય માતાજી મિત્રો. પપ્પા ગયા છે ભજનમાં કાકાની સાથે ગાંધીનગર, અને આરતી બનાવી છે વઘારેલી ખીચડી.
તો મૂકી દે બેટા, હવે મૂકી દે,
જમી લઈએ. અને વીરુ ઊંધો બેઠો છે, આરાધ્યાને ખીજાવે છે એટલે આરાધ્યા મારે જો આમ સીધો ફરત. જમી લઈએ મિત્રો વઘારેલી ખીચડી, અને આરવ શાક ખાય છે બપોરનું. વીરુ ફરી જા બેટા, આ બાજુ ફરી જા, હવે ફરી જા.
મૂકી દે વેલણ મૂકી દે. મો બોલ્યો
જય માતાજી મિત્રો. રાત્રે મોથું ઉડાવવા જુઓ બોલો, અત્યારે
કીધું તો એ.
બહાર જવાનું છે એટલે મિત્રો વોકિંગ ટાઈમ છે. સૌ મિત્રોને રાતના 9 વાગ્યા હોય, ઠંડો ઠંડો પવન આવતો હોય. હવે અહીંયા થોડો વરસાદ પડ્યો હોય, અહીંયા વરસાદ પડ્યો છે પાછો
અને અમિત વિડીયો બનાવતા હોય, અને અમિત વિડીયો બનાવતા હોય
હોય, અને આરતી માથું ઓળાવતી હોય ત્યારે વાતાવરણ કેવું હોય જોરદાર.
તું ગાવું હોય ત્યારે
ત્યારે કેવું ગવાય ગાજે?
વરસાદ જ નહીં આવતો, હું ગાય આયો તો એ કેવો આયો
વરસાદ વગર બધું ન કમું. હા, તું આવ્યો તમારો વરસાદ સ્કૂલમાં આવ્યો તો?
સતી લગી. જો આધુન તો છે મસ્ત સિલ્કીમાં તો આધુ જેવા વાળ જ નહીં.
ઠંડુ વાતાવરણ થઈ ગયું અત્યારે નહીં.
હું તો જોઈ પણ બધું ભેગું.
બસ મિત્રો, વિડીયો એન્ડિંગ કરીએ છીએ. ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. કંઈ કહેવું છે તમારે? Good night.
Good night.
હા તો ગુડ નાઇટ.
Good night.
આવજો
આવજો.
આવજો. આજે તો બસ ટાટા બાય બાય કરવું. લેડો, good night.
Good night. આવજો.